ઘણી વખત આપણે ઘરે કે મંદિરે શ્રીફળ વધેરીએ ને તો આ પ્રસાદનું શ્રીફળ હોય તે એમને એમ પડ્યું હોય છે, તો આપણને એવું થાય કે આ શ્રીફળ કોઈ એટલું ખાતું નથી, તો હવે આનું કરવું શું? તો આજે આપણે આ જે વધેલું શ્રીફળ છે તેનો પણ ખૂબ સરસ ઉપયોગ જોવાના છીએ. એ સાથે જ જો શ્રીફળના છોતરા હોય તો તેનો પણ આપણે ખૂબ જ સરસ એવો ઉપયોગ જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જોઈએ કે આ જો શ્રીફળ ઘરમાં ન ખવાતું હોય અને આ વધેલા છોતરા જે છે તેનો આપણે શું સરસ ઉપયોગ કરી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ પહેલાં તો કે આ જે શ્રીફળના ટુકડા છે તેનો કઈ રીતે ઉપયોગ કરી શકાય છે. તો પહેલાં તો આ જે શ્રીફળના ટુકડા છે તેમાંથી આપણે છાલ કાઢી લઈએ. આ રીતે તમે છાલ કાઢી શકો છો અથવા તો પિલરની મદદથી પણ છાલ કાઢી શકાય છે, સરળતાથી છાલ નીકળી જાય છે. તો અહીં મેં જેટલું શ્રીફળ લીધેલું છે તેનાથી વધારે હોય તો તમે તે પણ લઈ શકો છો. અહીં આપણે કોઈ રેસીપી નથી બનાવી રહ્યા, એક અલગ જ જાતનો ઉપયોગ કરવાના છીએ, તો વિડીયોને જોતા રહેજો. આ રીતે પિલરથી પણ આપણે બધી જ છાલ કાઢી લઈએ. જુઓ, તો અહીં મેં આ રીતે શ્રીફળમાંથી છાલ કાઢી લીધેલી છે. ત્યાર પછી આપણે તેના પાતળા પાતળા નાના નાના ટુકડા કરી લઈએ. આ રીતે ચાકુથી સરળતાથી ટુકડા પણ થઈ જશે. ખૂબ જ ઉપયોગી એવી વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ જે તમને ખૂબ જ ઉપયોગમાં આવી શકે છે. તો અહીં આ રીતને મેં ટુકડા કરી લીધેલા છે. ત્યાર પછી આપણે આ બધા જ ટુકડાને મિક્સર જારમાં એડ કરી દઈએ. આ રીતે મિક્સર જારમાં નાખી અને હવે આપણે તેને પીસી લેવાનું છે. જુઓ, ત્યાર પછી આ રીતે આપણે મિક્સરથી તેને પીસી લઈએ અને જેટલું ઝીણું પીસાઈ શકે તેટલું આપણે તેને ઝીણું પીસી લેવાનું છે. તો જુઓ, અહીં મેં પીસી લીધેલું છે. તો આ એકદમ ઝીણું તો નહીં થઈ શકે, કારણ કે શ્રીફળ છે એટલે એકદમ તે પીસાઈ ન શકે. તો ત્યાર પછી આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. ફરીથી આપણે તેને મિક્સર પર રાખી અને પીસી લઈએ. જુઓ, આ રીતે આપણે તેને પીસી લેવાનું છે. જેટલું ઝીણું પીસી શકાય એટલું આપણે જેને ઝીણું પીસી લઈએ. જુઓ, કંઈક આ રીતનું બનીને રેડી થઈ જશે. હવે ત્યાર પછી આપણે તેને ગાળી લઈએ. તો તેના માટે મેં એક તપેલી લીધી છે અને આ રીતના ગળણી લીધી છે. ગળણીમાં આપણે આ રીતે આને આપણે ગાળી લેવાનું છે અને આમાંથી જેટલું પણ દૂધ નીકળે તે આપણે આ રીતે અલગ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આ જે ગાળ્યા પછી આ જે મિશ્રણ વધેલું છે ને જે તેને એક થાળીમાં અલગથી રાખી દઈએ. ફરીથી થોડું થોડું આ રીતે આપણે જેટલું પણ પીસેલું મિશ્રણ છે તેને આ રીતે આપણે ગાળી લેવાનું છે. તેમાંથી દૂધ અલગ કરી લઈએ અને આ જે ભૂકો વધ્યો છે તેને પણ આપણે અલગ કરી લઈએ એક થાળીમાં. ખૂબ જ ઉપયોગી વસ્તુ બની રહી છે, ખરેખર ખૂબ ઉપયોગમાં આવી શકે છે. હવે આ જે દૂધ આપણે અલગ કર્યું તેને આપણે ફ્રીજમાં રાખી દઈએ. તમે ઓવરનાઇટ માટે પણ રાખી શકો અથવા તો દિવસના રાખો તો 3થી 4 કલાક માટે પણ ફ્રીજમાં રાખી શકો છો. હવે આ ફ્રીજમાં ઠંડુ થાય ત્યાં સુધી આપણે આનો ઉપયોગ જોઈ લઈએ. હવે આ જે આપણે ભૂકો રેડી કર્યો છે ને તેને તમે સૂકવી શકો છો. સરસ સુકાઈ જાય પછી આને તમે ઘણા બધા ઉપયોગમાં લઈ શકો છો. જી હા, આને તમે ચટણી બનાવવામાં ઉપયોગમાં લઈ શકો અથવા તો જેમાં પણ કોપરાનું ખમણ આપણે છાંટવાનું હોય તે બધા જમાં તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આને લાંબો સમય સ્ટોર કરવા માટે તમે આ રીતે ગેસની ફ્લેમ ઓન કરી તેના પર કોઈ પણ એક વાસણમાં તેને આપણે ઉમેરી દઈએ.
તો અહીં મેં આ રીતે એક પેન લીધેલું છે, તેમાં આ બધો જ આપણે નારિયેળનું જે ભૂકો છે તેને આપણે તેમાં ઉમેરી દઈએ અને તેને ધીમા ગેસ પર થોડી રીતના આ રીતના સાંતળીએ. આપણે તેને બળવા નથી દેવાનું. આ રીતે થોડું ખાલી ગરમ થાય ને એમાં જે મોઇશ્ચર હોય, જે ભેજ હોય, ભીનાશ હોય તે બધી નીકળી જાય અને એકદમ છૂટું છૂટું આ ખમણ તૈયાર થઈ જાય તેટલી વાર સુધી આપણે તેને સાંતળીએ. સતળાઈ ગયા પછી તમે આને સ્ટોર કરીને રાખી શકો છો અને કોઈ પણ રીતે મીઠાઈના ઉપયોગમાં, કોઈ પણ વસ્તુમાં છાંટવામાં અથવા તો ચટણીમાં પણ તમે આને ઉપયોગમાં લઈ શકો છો. ખૂબ જ આ ઉપયોગી થઈ શકે છે. તો આ રીતે તમે આ ખમણનો પણ ઉપયોગ કરી શકો છો અને આને તમે 2થી 3 મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આ રીતે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી 5થી 6 કલાક ફ્રીજમાં રાખ્યા પછી હવે આ દૂધને આપણે બહાર કાઢી લઈએ. જુઓ તો કંઈક આ રીતે તેના પર એક મલાઈનું જાડું પડ રેડી થઈ જશે. હવે આપણે એક તવી લઈએ અથવા તો એક કડાઈ લઈએ, તેના પર આ જેટલી જાડી મલાઈ વળેલી છે ને તેને આપણે કાઢી લઈએ અલગથી. આ રીતે કાઢી લેવાની છે. જો આને ઓવરનાઇટ માટે ફ્રીજમાં રાખી દઈએ ને તો ખૂબ જ જાડી મલાઈ બનીને રેડી થઈ જશે. તો આ રીતે મેં અહીં જેટલી પણ મલાઈ તેમાંથી નીકળતી હતી તે બધી જ કાઢી લીધેલી છે. હવે આપણે આનો ઉપયોગ કરીશું. તે પહેલાં આપણે જોઈ લઈએ કે આ જે દૂધ વધ્યું છે તેનું તમે શું કરી શકો. તો આ દૂધને તમે પી શકો છો અથવા તો આને તમે ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. આને તમે લોટ બાંધવામાં ઉપયોગમાં લઈ શકો છો. પરોઠા વગેરેનો જો લોટ આનાથી બાંધવામાં આવે ને તો પરોઠા, રોટલી ખૂબ જ સરસ બને છે. રોટલી હોય તો તે એકદમ વ્હાઈટ બને છે અને પરોઠા પણ ખૂબ જ ક્રન્ચી અને સોફ્ટ બને છે. જુઓ, ત્યાર પછી જોઈએ કે આ જે આપણે મલાઈ તેમાંથી કાઢી છે ને તેનો શું ઉપયોગ કરી શકાય. હવે આ મલાઈને ગેસની ફ્લેમ ઓન કરી અને તેના પર ગરમ થવા માટે રાખી દઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. આ રીતે 3થી 4 મિનિટ સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહેશું ને તો તમે જોઈ શકશો કે આમાંથી તેલ છૂટું પડવા લાગશે. જી હા, આપણે અહીં શુદ્ધ નાળિયેરનું તેલ બનાવ્યું છે. તમે જાણતા હશો કે આ જે નાળિયેરનું તેલ હોય ને તે ખૂબ જ અસરકારક હોય છે, આપણા વાળ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો આ રીતે તમે જ્યારે પણ નાળિયેર ઘરમાં કોઈ ખાતું ન હોય તો આ રીતે તમે તેમાંથી શુદ્ધ તેલ બનાવી શકો છો. થોડી જ વારમાં અહીં તેલ બની ગયું છે. જુઓ, ત્યાર પછી આપણે તેને કોઈ વાસણમાં ગાળી લઈએ અને ઠંડુ થઈ જાય ત્યાર પછી તમે કોઈ પણ કન્ટેનરમાં તેને ભરી શકો છો. તમે જાણતા હશો કે નાળિયેરનું તેલ જે હોય છે ને આપણા વાળ માટે ખૂબ જ બેનિફિશિયલ હોય છે અને આપણા જે દાદી નાની પહેલાંના સમયના જે હતા તે વધારે પડતા વાળમાં નાળિયેરનું તેલ જ ઉપયોગમાં લેતા હતા. આપણે જ્યારે માર્કેટમાંથી નાળિયેરનું તેલ ખરીદીએ ને તો વ્હાઇટ કલરનું આવતું હોય, કારણ કે તેમાં કેમિકલ મિક્સ હોય. પરંતુ તમે આ રીતના ઓરિજિનલ નાળિયેરનું તેલ બનાવશો ને થોડું પીળાશ ઉપર આવે છે અને વાળ માટે ખૂબ જ ગુણકારી છે. પહેલાંના સમયના લોકો અલગ અલગ પ્રકારના તેલ ઉપયોગમાં નહોતા લેતા. આ રીતના ટોપરાનું તેલ જે કહેવામાં આવતું તે જ વાળમાં લગાવતા હતા, જેનાથી તે લોકોના વાળ પણ ખૂબ લાંબા રહેતા અને 50-60 પ્લસ ઉંમર હોય ને છતાં પણ તેમના વાળ સફેદ નહોતા થતા. આજના સમયમાં અલગ અલગ કેમિકલવાળા તેલ જો આપણે વાપરીએ ને તો નાની ઉંમરમાં જ વાળ સફેદ થવા લાગે છે. તો આ રીતે તમે વધેલા ટોપરામાંથી ઘરે જ આ રીતના ટોપરાનું તેલ બનાવશો ને તો વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. ઘડીકમાં વાળ સફેદ પણ નહીં થાય અને પોષણ પણ મળશે અને વાળ લાંબા અને કાળા બનશે.
તો I hope કે આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી આપણે જોઈએ કે આ જે આપણે ખમણનું મેં તમને બતાવ્યું કે સ્ટોર કરીને રાખી શકાય, અને જો તમે સ્ટોર કરવા ન માંગતા હોય, ઘરમાં નાના બાળકો હોય તો તમે આ રીતે તેને બનાવીને પણ આપી શકો છો. જુઓ, ગેસ પર થોડીવાર આપણે તેને ગરમ કરીએ, આ રીતના મોઇશ્ચર ઉડી જાય ત્યાર પછી આપણે તેમાં થોડું દૂધ ઉમેરી દઈએ અને ત્યાર પછી તેને ફરીથી 2થી 3 મિનિટ આ રીતે ચલાવીએ. થોડીવાર આ રીતે મિક્સ કરવાથી આ જે દૂધ છે તે નાળિયેરના ખમણ ભેગું એકદમ મિક્સ થઈ જશે અને માવા જેવું બની જશે. જુઓ, ત્યાર પછી આમાં તમે ખાંડ ઉમેરી શકો અથવા તો ગોળ ઉમેરી શકો. અત્યારે મોટાભાગના લોકો ખાંડ ખાવાનું પસંદ નથી કરતા, તો આ રીતે તમે ગોળ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી ફરીથી આપણે 2થી 3 મિનિટ સુધી તેને મિક્સ કરીએ. ઘરના દરેક લોકોને ખૂબ જ ભાવે એવી અહીં એક રેસીપી બનીને રેડી થઈ જશે. ત્યાર પછી આમાં તમે સ્વાદ અને સુગંધ માટે થોડું ઘી પણ ઉમેરી શકો છો. ફરીથી તેને મિક્સ કરી લઈએ. તો અહીં આપણે કાચા નાળિયેરનો હલવો રેડી કર્યો છે, જે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે તમે રેસીપી બનાવી શકો છો. ત્યાર પછી થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એક પ્લેટમાં તેને કાઢી લઈએ અને તેને આપણે થોડું ઠંડુ થવા દઈએ. ત્યાર પછી તમે તેના પીસીસ બનાવી શકો છો, પીસીસ પાડી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી છે, ઘરના બાળકો, વૃદ્ધ દરેકને ખૂબ જ ભાવશે. તો આ રીતે પણ તમે નાળિયેરના ખમણનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બની જશે. તો અહીં રેડી છે લીલા નાળિયેરનો ઇન્સ્ટન્ટ અને સ્વાદિષ્ટ હલવો. તો I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે શ્રીફળ વધેરીએ તો આ રીતના તેના છોતરા વધતા હોય છે, આપણે તેને ફેંકી દઈએ, પણ તમે જાણો છો કે આનો પણ ખૂબ જ ઉપયોગી એવો આઈડિયા થઈ શકે છે. જી હા, તો આપણે આ છોતરામાંથી જેટલો પણ ભૂકો નીકળે ને આ રીતે હાથેથી કાઢી લઈએ અને એ સિવાયનો જે પણ છોતરા છે તેને આ રીતે કાતરથી આપણે કટ કરી લઈએ. આ રીતે કાતરથી નાના નાના ટુકડા કરી લેવાના છે અને હાથેથી થઈ શકે એટલા આપણે હાથેથી ટુકડા કરી લઈએ, તેમાંથી જે ભૂકો થતો હોય તે કાઢી લઈએ. તો અહીં મેં કાતરનો ઉપયોગ કર્યો છે. આ રીતે કાતરથી નાના નાના ટુકડા કરી લીધેલા છે. જુઓ, તો આ રીતે બધા જ ટુકડા આપણે કરી લેવાના છે. તો ત્યાર પછી આપણે એક મિક્સર જાર લઈશું અને આ જે ટુકડા છે તેને મિક્સર જારમાં આપણે ઉમેરી દઈએ આ રીતે. અને ત્યાર પછી હવે આપણે તેને પીસી લેવાનું છે. અને તમે એકસાથે બધા જ ટુકડા એકસાથે પીસી શકો અથવા તો થોડા થોડા વારાફરતી પણ પીસી શકો છો. તો આ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને મિક્સરમાં હવે આપણે આ બધું જ પીસી લેવાનું છે. એક ભૂકો રેડી કરવાનો છે. જુઓ, તો કંઈક આ રીતે ભૂકો મેં રેડી કરી લીધેલો છે. જુઓ, તમે જોઈ શકો છો. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈએ. તો તેના માટે મેં અહીં ચાયણાનો ઉપયોગ કર્યો છે. ચાયણાથી આ રીતે ચાળી લઈએ એટલે કે જેટલો મોટો ભૂકો હશે તે બધો અલગ થઈ જશે. જુઓ, તો આ રીતના કંઈક તેમાંથી આ ભૂકો પણ વધે છે. તેને આ રીતે આપણે મિક્સ કરી દઈએ ને તો તેમાંથી ઝીણો ઝીણો જેટલું પણ બધું હશે તે નીકળી જશે. જો, તો કંઈક આપણે આ રીતનો ભૂકો આપણે જોઈએ છે. અહીં ફરીથી આ રીતના જો કરી લઈએ. હવે આ જે છોતરા વધ્યા છે તેને ફરીથી તમે પીસી અને ભૂકો બનાવી શકો છો અથવા તો ફેંકી દઈ શકો છો. તો જો અહીં મેં આ રીતનો ભૂકો રેડી કર્યો છે. ત્યાર પછી આપણે પૂજામાં જે ફૂલ વાપરતા હોય, મંદિરમાં આપણે જે ફૂલ ચડાવતા હોય ભગવાનને, તો તે ફૂલ સુકાઈ જાય તો તેને પણ આપણે ફેંકીશું નહીં, તેને સૂકવી દઈએ. આ રીતના ફૂલ સુકાઈ જાય તેની કળીઓ નોખી પાડી તેને પણ આમાં મિક્સ કરી દઈએ. ત્યાર પછી આપણે ઘરમાં પૂજાપાઠ કરીએ તો અમુક અગરબત્તી જે અડધી થયેલી હોય, અમુક વાટું એવી હોય અથવા તો અગરબત્તીની સળીઓ, દીવા સળીઓ તે બધી જ વધતી હોય તો આપણે તેને પણ ફેંકીશું નહીં. પૂજાનો સામાન ક્યારેય ફેંકીએ નહીં, તો તેને પણ આમાં ઉમેરી દઈએ. ત્યાર પછી 4થી 5 તમાલપત્ર ઉમેરીએ, થોડા લવિંગ ઉમેરીએ. ત્યાર પછી અહીં મેં લીધેલું છે કપૂર. આ રીતે આપણે 50 કે 100 ગ્રામ જેટલું કપૂર તેમાં ઉમેરી દઈએ. તમે ભીમસેન કપૂર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો, તે ઉમેરી શકો. ત્યાર પછી અહીં મેં 50 ગ્રામ જેટલું ગુગળ લીધેલું છે, તે ગુગળને આપણે ઉમેરી દઈએ જેથી કે તેની ખૂબ જ સરસ સ્મેલ આવી શકે. તો આ બધી જ વસ્તુ આપણે આમાં ઉમેરી દેવાની છે. હવે આપણે આને પીસી લઈશું. તેના માટે મેં મિક્સર જારનો ઉપયોગ કર્યો છે. આ રીતે મિક્સર જારમાં જેટલું સમાય એટલું આપણે થોડું થોડું તેને પીસી લેવાનું છે અને એકદમ ઝીણું એવું પેસ્ટ રેડી કરી લઈએ. જુઓ, તો આ રીતે આપણે તેને પીસી લઈશું. તો આ રીતે તેને પીસાઈ ગયા પછી આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. આ રીતે વારાફરતી થોડું થોડું જે આપણે પીસવાનું છે તે બધું જ પીસી લઈએ. તો તમે સમજી ગયા હશો કે આપણે અહીં ધૂપ રેડી કરી રહ્યા છે. આ જે ધૂપ બનાવીશું ને તે ઘરમાં એક પોઝિટિવ એનર્જી આપશે, ઘરમાંથી નેગેટિવિટી દૂર કરે છે, ઘરમાં પોઝિટિવિટી આવે છે. અને જુઓ, ત્યાર પછી આપણે થોડું અહીં ચંદન પાવડર એડ કરીશું. તમારા પાસે ગોપીચંદન હોય તો તમે ગોપીચંદન પણ એડ કરી શકો અથવા તો આ રીતનું ચંદન આવતું હોય તે પણ એડ કરી શકો. ત્યાર પછી મેં અહીં કપૂરનું તેલ લીધેલું છે. અહીં તમે તલનું તેલ પણ ઉમેરી શકો અથવા તો ગાયનું ઘી હોય તો તે ખૂબ જ બેસ્ટ છે, ગાયનું ઘી પણ તેમાં ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે જુઓ, અહીં તમારા પાસે નાળિયેરના છોતરા ન હોય ને તો ગાયના છાણા હોય ને તેનો પણ ઉપયોગ કરી શકો છો, તે તો ખૂબ જ બેસ્ટ છે ઘર માટે. ત્યાર પછી આમાં આપણે થોડું ગંગાજળ ઉમેરીએ. જો ગંગાજળ ન હોય તો તમે ગુલાબજળ પણ ઉમેરી શકો છો. ગંગાજળ છે તે પણ ખૂબ પવિત્ર માનવામાં આવે છે, તો તેનો આપણે ઉપયોગ કરી શકીએ. અને ગાયનું છાણ મળે તો તે તો ખૂબ જ ઉત્તમ છે. અને તે સિવાય તમે અહીં લાકડાનું છોલ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ, આ બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને ધૂપનો શેપ આપી દઈએ. આ રીતે આપણે જો શેપ આપવાનો છે અને તેના જેટલી પણ આ રીતની ધૂપની આમાં સળીઓ બને તેટલી આપણે બનાવી લેવાની છે. જુઓ, તો તમે જોઈ શકો છો કે આમાંથી ઘણી બધી આ રીતના ધૂપબત્તી બનીને રેડી થઈ જશે. જો આ રીતે બનાવી લેવાની છે. હવે આને આપણે થોડી વાર માટે સુકાવા રાખી દઈએ, લગભગ 3થી 4 કલાક માટે સુકાવા રાખી દઈએ. ત્યાર પછી તમે જોઈ શકો છો તે સરળતાથી સુકાઈ જશે. ત્યાર પછી તમે આને ધૂપ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને અત્યારે તો નવરાત્રિ જો આજથી શરૂ થઈ છે તો આ રીતનો ધૂપ તમે ઘરમાં કરશો ને તો ખૂબ જ સરસ એવી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જતી રહે છે. જુઓ, સરસ રીતે એવું ધૂપ પણ થાય છે. તમે જોઈ શકો છો કેટલું સરસ ધૂપ થઈ રહ્યો છે. આનાથી સુગંધ પણ ખૂબ સરસ આવે છે. આપણે આમાં ગુગળ અને કપૂર ઉમેર્યું છે ને તેનાથી ખૂબ જ સરસ સ્મેલ આવે છે. તો આ રીતે તમારે દીવાબત્તી ટાઈમે, સાંજના સમયે, સંધ્યા સમયે આ ધૂપને જરૂરથી પ્રજ્વલિત કરવો જોઈએ, તો ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહે છે અને સમૃદ્ધિ પણ આવે છે. નવરાત્રિમાં આ ઉપાય ખાસ કરી શકાય. તો મિત્રો, આશા રાખું છું કે આજના દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.